ઝાલાવાડની ધરતીને પાવન કરનાર પરમ સંત તેજાનંદ સ્વામીને આજે આપણે વંદન કરીએ. ગુજરાતમાં ખારાપટ વિસ્તારના સમી પંથકના પાડલા ગામે ગુરુ બ્રાહ્મણ પિતા રામદાસ અને માતા લક્ષ્મીબાઈના ઘેર સંવત ચૌદસો સાતમાં સંત તેજાનંદ સ્વામીનો જન્મ થયેલ. કોઈ કોઈ વિદ્વાનો કહે છે કે ઝીંઝુવાડા ગામે સંત તેજાનંદ સ્વામીનો જન્મ થયેલ, પણ સંતો ભક્તોના વળી ઇતિહાસ કેવા, એ તો લોક હૃદય અને લોકવાણીમાં વસતા હોય છે. બાળપણથી જ ભક્તિના અંકુરો ફૂટ્યા. યુવાન વયે તેમના લગ્ન માં રૂડીબાઈ સાથે થયેલ, પણ જેના જીવનમાં પ્રભુ ભક્તિ કાયમ રહેતી એટલે વૈરાગની વાટ પકડી. કચ્છના નાના રણની પાસે જીલાનંદ કુંડની સામે આવેલ એક ટેકરી ઉપર ધૂણી દખાવી ત્યાં ધ્યાન સાધના કરતા. એમ કહેવાય છે કે તેમના તપના પ્રભાવથી હિંસક પ્રાણીઓ પણ પોતાનો હિંસક સ્વભાવ ભૂલીને જગ્યામાં એક સાથે રહેતા. દુગાર ઉપર દેરડી, જાંજ પર જીલાનંદ, નાગ વાઘ પોથી શિષ્ય કાર્ય, ધન્ય ધન સ્વામી તેજાનંદ. એક વખત આંબોજી અને છઠ્ઠાજી આશ્રમ પાસે એક હરણનો શિકાર કરે છે. એ મૃત હરણને સંત સ્વામી તેજાનંદ પાણીની અંજલિ છાંટી સજીવન કરે છે. ત્યારબાદ આંબોજી અને છઠ્ઠાજી સંત સ્વામી તેજાનંદના શિષ્ય બની મહાન સંતો થાય છે. તે સમયના ઝીંઝુવાડાના રાજવી પણ અવારનવાર સંત સ્વામી તેજાનંદના દર્શન કરવા આવતા. સંત તેજાનંદ સ્વામીને મંત્ર દીક્ષા ગુરુ રામાનંદ સ્વામીએ આપી હતી. એ કાળમાં સંત તેજાનંદ સ્વામીએ તેમના આશ્રમમાં એકસો આઠ કુંડી ગાયત્રી યજ્ઞનું આયોજન ગુરુ રામાનંદના સાનિધ્યમાં કરેલ. હરિદ્વારથી વિદ્વાન પંડિતો પધારેલા, પોતાની સાથે ગંગા અને યમુનાનું જળ લઈને આવેલા. ગાયત્રી યજ્ઞ માટે ગંગા, યમુના અને સરસ્વતી ત્રણેય નદીઓના જળની જરૂરિયાત હતી. સરસ્વતી નદીમાં પાણી હતું નહીં, તેથી સંત સ્વામી તેજાનંદે પોતાના તપ અને સિદ્ધિના પ્રતાપે મા સરસ્વતીનું આવાહન કર્યું અને જીલાનંદ પાસે ગૌરી કુંડમાં માતા સરસ્વતી પ્રગટ થયા અને ગાયત્રી યજ્ઞ માટે મા સરસ્વતીનું જળ મેળવી ગાયત્રી યજ્ઞ વિધિ પ્રમાણે પૂર્ણ થયો. સંત તેજાનંદ સ્વામી કહે છે, તેજાનંદ ગુરુ કૃપા વિના ન આવે નિજ નામ, જેણે સતગુરુ સેવ્યા તે પહોંચ્યા અખંડ ધામ. તેજાનંદ તત્વ જાણ્યા વિના અનભે પદ ન ઓળખાય, તે પદ પામે વિરલા આવા ગમન મિટ જાય. તેજાનંદ ત્રિગુણ ઓર પંચ તત્વ કો પીછાણ, સગુણને સહી કરી નિર્ગુણ જપો નિર્વાણ. તેજાનંદ ત્રિવેણીના તીરમાં નાયા નિર્મળ નીર, કમન મેલા મટી ગયા તે પહોંચ્યા પેલે પાર. તેજાનંદ ત્રિલોકમાં અખંડ પદ છે એક, જેને જાણ્યા તે પદ પામ્યા અન્યની ન ધરવી ટેક. તેજાનંદ તે તનમાં જાણ્યા નહીં જગદીશ, વૃથા જન્મ ગુમાવ્યો સમજ પાયો નહીં ઈશ. તેજાનંદ તનમાં મીટ્યા નહીં વિરહ વિકાર. તેજાનંદ તામસ છોડ દે મનકા મેલ ઓગાળ, વણ પાણી વણ સાબુએ પાંચે વસ્તુ પખાળ. તેજાનંદ ભવસાગર તરવા સતનામનું કરી નાવ, મરજીવા થઈ બેસે તો મીટે આવન જાવ. તેજાનંદ હરિકથા વિના કથા સર્વે બીજી ફોક, દામ ચામ કે કારણે લંપટ રહ્યા સબ લોક. તેજાનંદ તાળી લાગી તનમાં ગુરુ મળ્યા રામાનંદ, તિમિર હતું તે ટળી ગયું મીટા માયાના ફંદ. સંત તેજાનંદ સ્વામી કહે છે, ગુરુની કૃપા વિના સાચી સમજણ, સાચું જ્ઞાન મળતું નથી. જેને સદગુરુ મળ્યા હોય એવા સાધકો હરિના અખંડ ધામમાં પહોંચી શકે છે. જેણે પોતાની શક્તિ લોક લાજ મેલીને પરમાત્મા માટે વાપરી એવા સાધકો જન્મ મૃત્યુના ચક્રમાંથી બહાર નીકળી અમર બની જાય છે. રજસ, તમસ અને સત્વ ત્રણ ગુણ, પૃથ્વી, આકાશ, જળ, વાયુ અને તેજ એ પાંચ તત્વોનું સ્વરૂપ જાણી લે. એ સ્વરૂપ તારું નથી. તન, મન અને પ્રાણને શુદ્ધ કરી સત્વ ગુણમાં સ્થિર થઈ ઓહમ સોહમના જાપ જપીને મૌનમાં મનને વિલીન કરવાનું કહે છે. ત્રણેય લોકમાં અખંડ એક નાદ રૂપે વ્યાપ્ત છે. એને જેણે જાણી લીધું એવા સંતો ભક્તો એ પ્રભુ પદને માણે છે. સંત તેજાનંદ સ્વામી કહે છે, એ આત્મતત્વ તારા દેહમાં જ છે. જીવન પૂરું થઈ જાય ત્યાં સુધી જીવ જાગતો નથી અને પરમ તત્વને ઓળખતો નથી અને સંસારની માયાજાળમાં પડી જીવન પૂરું થઈ જાય છે. સંત તેજાનંદ સ્વામી કહે છે, આળસ ના કરો, રજસ તમસનો ત્યાગ કરી મનને સત્વ ગુણમાં રાખ. પ્રભુ પ્રેમરૂપી પાણી અને સત્યરૂપી સાબુથી તારી અંદરના કામ, ક્રોધ, મદ, મોહ રૂપી વિકાર છે તેને ધોઈ નાખ.
આ ભવસાગર તરવા માટે પ્રભુના નામ અને પ્રભુના કામની નાવડી બનાવી અભય બની જીવન પ્રભુના શરણે સોંપી મરજીવો બની જા તો આવન જાવનના ફેરા મટી જાય. પ્રભુ ભજન, પ્રભુનું સ્મરણ, ધ્યાન, પ્રેમ, પ્રાર્થના અને નારાયણની કથાનો આધાર લઈ સ્વ સ્વરૂપને ઓળખી લે. હરિને જેને જાણ્યા હોય તેવા સંતનો સંગ કરીને ભવ પાર ઉતરી જા. સંત તેજાનંદ સ્વામી કહે છે, મને પ્રભુના નામની લગ્ની લાગી ગઈ, કારણ મને સદગુરુ રામાનંદ મળી ગયા. તેથી મારી અંદરનું અજ્ઞાનરૂપી અંધારું જ્ઞાનરૂપી પ્રકાશથી દૂર થઈ ગયું. સંત તેજાનંદ સ્વામી કહે છે કે મન રહિત ધ્યાનસ્થ થવાથી તે પરમ પદ મળે છે અને તે ગુરુ કૃપા વિના થતું નથી. ત્યાર પછી તો પ્રભુ સામેથી દોડતા આવે છે. વસ્તુ અમૂલખ લેજો વીણી, બાવન બહાર છે વાત ઝીણી. ઉન મુનિએ જબ ધ્યાન ધરાયા, પરમ પદ તે નર પાયા. ગુરુ કૃપાથી આવે નિજ નામા, tejanand નિજ દીન પ્રભુ દોડે સામા. સંસ્કૃત અને પ્રાકૃત ભાષામાં જ્ઞાનની ગંગા વહાવનાર સંત તેજાનંદ સ્વામીએ એકસો નવ વર્ષનું આયુષ્ય ભોગવી સંવત પંદરસો સોળમાં મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. સનાતન ધર્મની જ્યોતને ઝળહળતી રાખનાર પરમ સંત તેજાનંદ સ્વામીને આજે આપણે ભાવથી વંદન કરીએ.